ભોં ભીની ઘોડા ભલા ડાબા ઉપડિયા, કા મરઘા નેણીને માણવાન કા ખગ વાવા ખડિયા. આ તો ખડતલ ભૂમિ આપણી. આપણી ધરતીની ભલા માણસ શું વાત કરવી? નીર ખડકે નીર જળા ને મલપતા પીએ માલ, ગાળે કહુંબા ગોવાળિયા, પલ જોવો પાંચાળ. ખરેખર આપણી ધરતીની ધૂળની તાકાત છે. આછા પાણી વીરડે ધરતી લાપડિયાળ, વગર દીવે વાળું કરે એવો ભોંય દેવકો પાંચાળ. આ ધરતીમાંથી ઘોડા એવા થયા છે. હા, નામ ઇતિહાસમાં ઘોડાના રહ્યા છે, મર્દોના રહ્યા છે, દાતારોના રહ્યા છે. ખિસ્સા કાતરુના નામ ઇતિહાસમાં ન હોય. ઉધારી રાખીને મરી જાય એના નામ ન હોય, વેપારીને ચોપડે હોય. હા, એક ભાઈના લગ્ન થઈ ગયા ને પછી એને એના હગા વાલાઓને બધાને બોલાવ્યું. હગા વાલાઓને બોલાવ્યું નહીં કે મારે આ બાઈને છૂટું કરી દેવું કે. પણ કે તમને વાતો શું છે? એ કે હું પેલા છે ને આ વિચાર મને નહોતો આવ્યો એટલે હું ઘોડે ચડીને પરણવા ગયો તો પેલા આવો વિચાર ન આવ્યો, પણ કે હવે તારે છે હું? એ કે હું આ બાઈ આવ્યા પછી લખપતિ થઈ ગયો છું ભાઈ અટાણે. તો કે પેલા તમે શું હતા? એ કે પેલા કરોડપતિ હતો. કઈ ખબર પડી કરોડમાંથી અહીંયા પુગાડી દીધું એને. બોલો. હા, એક ભાઈ ગુજરી ગયા હતા ને એમાં એ ભાઈ મરી ગયો એટલે એનો આત્મો જમરાજા લઈને ગયા પરમાત્માના દરબારમાં. એટલે ત્યાં તો તરત ચોપડા ખોલ્યા કે આને કેવા કામ કર્યા છે. ચોપડો જોઈને તું કે આને તો બહુ પાપ કર્યા, આને સારું કામ સપનામાં કોઈ દી નથી કર્યું, આને નરકમાં જવા દ્યો. તે જમના દૂતે તરત ઉપાડ્યો ને લઈ ગયા નરકમાં. હા, નરકમાં પૂરી અને દરવાજો બંધ કરીને વયા ગયા. હવે એ નરકમાં અગ્નિ આખો તપે અને એમાં લોટાનું જાળવું. 3 દી પછી જમના દૂત નીકળ્યા નહીં કે આ ભયંકરમાં ભયંકર નરક, એમાં આ પહેલી વાર જ આ પેલો વેલો જ આ માણસ ગયો છે, હાલો ને બારી ઉકાળીને જોઈ શું કરે, 3 દી પહેલા આપણે મૂકી આવ્યા છે. તે 3-4 દૂત હતા જમના. બારી ખોલે ને તો એ લોટાનું જાળવું, નીચે ભઠ્ઠો બળે, એ લોટાના જાળવા ઉપર બેઠો બેઠો શિવાજી પીતો. 2-3 દૂત તો ન્યા ન્યા બે ભાન થઈ ગયા. આને માણસ મનમાં નબળે. એક હિંમત વાળો હતો ને એને બારીએથી પૂછ્યું કે તું નરકમાં છો, નીચે ભઠ્ઠો બરે છે, આ લોટાનું જાળવું છે, ઉપર બેઠો બેઠો તું બીડી પીશ તો તને નરકનું દુઃખ નથી? તો બીડી પીતો પીતો હું કે ખબર મેં ત્યાં ભોગવા ઈ માયલું એક ટકો અહીં નથી.
આ ખાલી થાંભલો જ તપે છે ને, વાં તો કે આખું કુટુંબ તપે. અહીંયા નિરલ શાંતિ, વચમાં કોઈ કાંઈ બોલે બક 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 બોલું તો ચાલુ જ હોય. આ નરકમાં એ કે આનંદ લીલા લહેર છે. હા, રિક્ષામાં એક જણો બેઠો હતો, રિક્ષા બે ફામ ઓલો હાંકે, તો ઓલો બેઠો તો ને એ શું કે ખબર, એ કે ભાઈ જોઈને હાંકો, ઘેરે છોકરા નાના છે. ત્યાં તો બ્રેક મારી, એ કે ઈ તારે જોવાનું મારે જોવાનું. હા, રિક્ષા વાળા હામો કાટલો જ લીધો, બોલો તારે છોકરા નાના, મારે હાવ નથી. કે પણ એ કે તું મરી જા, એ કે હું મરું ભેગો તું ન મર. હા, વાતની વાતમાં બાતે બાતવા માટે હકીકતમાં કોઈને કાંઈ વાંચવું જ નથી. એ ઉછીનું લેવા ન જવું પડે, અમથા અમથા બેઠા હોય ને બાતી પડે. એક ભાઈ એની ઘરવાળીને કે એ કે હવે મને કારેલાનું શાક નથી ભાવતું. અને એની ઘરવાળી વહેણ્યું લઈને ઊભી થઈ ગઈ. એ કે સોમવારે કારેલાનું શાક મેં બનાવ્યું, તમે પ્રેમથી ખાધું. મંગળવારે બનાવ્યું, તમે પ્રેમથી ખાધું. બુધવારે બનાવ્યું, તમે પ્રેમથી ખાધું. શુક્રવારે બનાવ્યું, તમે પ્રેમથી ખાધું. શનિવારે બનાવ્યું, તમે પ્રેમથી ખાધું. અને હવે એમ કહો છો મને કારેલા નથી ભાવતું એમ, તે મારે કરવું છે ને? કારેલા સિવાય કેમ જાણે દુનિયામાં કાંઈ હોય જ નહીં. હા, એક ભાઈને કીધે તો 8 દિવસ સુધી રીંગણાનું શાક આવ્યું, પછી ખાર ખાઈ ગયો. એક દી કોબી લઈને આપ્યું એની ઘરવાળીને, આ આજ આ કોબીનું બનાવજે. ભલે તો પાછો ઘેરે આવ્યો ને રીંગણાનું શાક આવ્યું. કોબી લઈ આવ્યો તો રીંગણાનું કેમ? એ કે આખું કોબી તોડી નાખ્યું, કોબી નીકળ્યું જ નહીં. હા બોલો, પાંદડા ઉખેડે જ ગયા, ઉખેડે જ ગયા. આ સંબંધમાં એવું છે, કોબી જેવું, જો ફોઈલે જાવ છે એટલે કાંઈ ન નીકળે. હા, માટે ભર્યું રહે ને ત્યાં સુધી સારું. હા, એક ભાઈ દવાખાને ગયા, ડોક્ટરને કે હું ગઈટો થઈ જાઉં ને, ગઈટો થઈ જાઉં ને એ મને પોહાતું નથી. હજી 22 વર્ષની ઉંમર હતી, કે હું ગઈટો થઈ જાઉં ભવિષ્યમાં એ મને પોહાય નહીં, તમારા જે રૂપિયા થાય પણ મને ગઢપણ ન આવવું જોઈએ. ડોક્ટર કે 400 રૂપિયા આપો. 400 રૂપિયા આપ્યા, 4 ગોળી આપી. એ કે આ સવાર સાંજ 2 દી સુધી લઈ લેજો. એ ગોળી લઈને કે તો હવે બતાવવા કેદી આવવાનું? એ કે ના, પીતો પીતી એટલે ગયો માઇન, ગઢપણ જ ન આવે તને. યુવાનીમાં મરી જાય મારી ગેરંટી, પછી હું લેવા દેવું. હા, એક જણો તો રેલવે સ્ટેશને દરરોજ જાય, કાયમ રેલવે સ્ટેશને જાય. રેલવે સ્ટેશને જઈને પૂછે કે ગાડી ક્યારે આવશે? કે ગાડી હમણાં જ ગઈ. તો વયો જાય, વળી બીજે દી જાય, ગાડી ક્યારે આવશે? કે હમણાં જ ગઈ. એમાં એક દિવસ જઈને ઊભો રહ્યો, એ ઊભો રહ્યો પછી ગાડી આવી, તો એ અદબવાળીને એમને આમ ઊભો હતો. ગાડી વહી ગઈ. જે સાહેબને પૂછતો ને એ સાહેબ આમાં ઊભા ઊભા જોતા હતા. ગાડી વહી ગઈ ને એટલે જઈને કે દરરોજ તું મોડો આવસ, ગાડી વહી જઈને રોજ પૂછે છે, આજ ગાડી આવી ગઈ બેઠો નહીં કેમ? એ કે કાયમ દગો દે છે ને, આજ ભલે એકલી જાય ખબર પડે. લો, આમાં ખબર તો તને પડે કે એને પડે? હા, એક જગ્યાએ ભયંકર એક્સિડન્ટ થયું, 70 જણા ગુજરી ગયા. હા, એક્સિડન્ટમાં 70 જણા ગુજરી ગયા ને તો બધાયના જીવ ભગવાનના દરબારમાં ગયા. એટલે ચોપડા જોઈને કીધું કે આ ડ્રાઈવરને એકને સ્વર્ગમાં જવા દ્યો, આ 70ને નરકમાં જવા દ્યો. ઓલા ગરમ થઈ ગયા, કે ડ્રાઈવરે શું પુણ્ય કર્યા છે ને અમે શું પાપ કર્યા? એ કે ભટકાડ્યું ને તો તમને બધાને સાચા દિલથી હે રામ એમ આને કરાવ્યું. હા, એક જણો રોજ હોટલમાં ઉધાર ચા પીએ. એમાં એક દી તો ગરમ થઈ ગયો, હે ભાઈ કે અહીંયા આવ્યો હોટલ વાળાને કે, પણ કે એ માણસો માણસો નહીં, તું આય ભાઈ. તો હોટલ વાળો ઊભો થઈને ગયો, શું છે? એ કે આ ચામાં જો માખી પડી. હોટલ વાળાનું મગજ ગયો, એ કે 2 રૂપિયાની ચા એમાંય પાછી ઉતારે, એમાં માખી જ પડે, એમાં હાવજ દીપડા ન પડે, પી લે છાનમું. હા, ગમે એટલું ઉતારી લેતા હોય તો પાછા કોઈ દી પાછી પાણી ન કરો. એ કે ગમે એટલું ઉતાર થાય તો અમને ક્યાં વાંધો, પણ તને વાંધો નથી, ઓલાને વાંધો હેનું હું ઘીરે ચૂલા ઠારી નાખવા, રાંધણી છે પૂરી કરવી. હા, ખરેખર ઝીણી ઝીણી વાતમાં હાસ્યની વાતો નીકળે. એકવાર ટ્રાફિક પોલીસે એક સ્કૂટરવાળાને રોક્યો, કેમ આટલી બધું હાકે છે? કે નામ લખાયું. અરે કે સાહેબ નામ લખોમાં, તમને ખબર છે કલેક્ટર સાહેબ મારા મિત્ર છે. એ કે એ જે હોય તું નામ લખાયું ને. અરે કે મામલતદારને મારે ભાણે વ્યવહાર જમવાના, હું ઈ માણસ છું. અરે કે તું જે હોય હાલ નામ લખાવી દે. અરે કે હું આઈના મોટા ઉદ્યોગપતિને ઓળખું. અરે કે જેને ઓળખતો એને તું તારું નામ લખાવ. અરે કે પણ તમે સાહેબ મને ઓળખતા નથી. ઈ કે ઈ વાત રેવા દે, તું બાબુ રવજીને ઓળખસ કે ના? ઈ કે તો.